उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए.
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा. मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए.
डोर।
વિપુલ જનરલ સ્ટોરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિપુલ જનરલ સ્ટોર વાળા નવી નવી ફિરકી લાવે, ચલો જોઈએ. આ છે તમારે બે હજાર વાર. આ જો નવ તાર બે હજાર વાર છે. ચલો ખોલીને જોઈએ. સીલ આ જોઈ શકો છો, નવ તાર કમ્પ્લીટ બે હજાર વાર આવે. ચલો હવે ફિરકીને સાઈડમાં મૂકી આપણે પતંગ જોઈએ. આ છે રંગીન ચીલ, જે છે એકસો વીસ રૂપિયા કોડી. સેમ એવી જ આ રોકેટ છે, એ બી એકસો વીસ રૂપિયા કોડી છે. અને વ્હાઈટ છે તે સો રૂપિયા કોડી. ચલો આપણે બીજી જોઈએ. આ યલો વાળી છે જે એકસો ચાલીસ રૂપિયા કોડી.
ત્યાં પૂજા નું બોર્ડ છે ને તે સામે.
આ પ્રિન્ટેડ છે એકસો ચાલીસ રૂપિયા કોડી. આ છે એકસો ત્રીસ રૂપિયા કોડી. અને મોટી પ્લાસ્ટિકમાં જોવા જઈએ તો હાલમાં આપણી જોડે આ છે જે એકસો સાઠ રૂપિયા કોડી છે. અને આ છે એકસો વીસ રૂપિયા કોડી. ચલો આપણે અલ્પેશભાઈને આગળ કહીશું કે આપણને મોટી ચીલ બતાવે. ભાઈ સાહેબ, ચીલ બતાવો. શું ભાવ રાખેલો છે આનો?
એ બસો રૂપિયા કોડી.
આ જોઈ શકો તો બસો રૂપિયા કોડી છે. એકદમ પતંગ આમની કમ્પ્લીટ જ આવે. હવે સિંગલ જોઈ શકો છો. અને બીજી પતંગમાં આમાં વેરાયટી બીજી નવી લાવ્યા હોય, એમાં પિંક કલરની છે એ કઈ છે બતાવો. શું ભાવ છે આનો?
અને આ ચીલ બસો ચાલીસ રૂપિયા કોડી.
આ જોઈ શકો છો, આ બસો ચાલીસ રૂપિયા કોડી છે. અને પતંગ જુઓ કમ્પ્લીટ.
ચેકબુક.
હું આશા રાખું છું તમને અહીંયાના પતંગ, દોરી અને અન્ય સ્ટેશનરી વસ્તુ તમને ગમી હશે. હું આશા રાખું છું તમે રામનગર ચોકમાં આવો તો આ દુકાનની મુલાકાત જરૂરથી લેજો. અહીંયાની બધી વસ્તુઓ રિઝનેબલ રેટ અને વ્યાજબી ડિસ્કાઉન્ટ સાથે તમને મળશે. અમારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બને એટલું સૌથી વધારે શેર કરો. જય હિન્દ, જય ભારત.